તો મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છે gharghanti sahay yojana દ્વારા અનાજ દળવાનો વ્યવસાય કરવા માંગતા લોકોને ઘરઘંટી માટે રૂપિયા 15,000ની સહાય આપવામાં આવે છે. આ યોજનાની ઓનલાઈન અરજી માટે ઈ કુટીર પોર્ટલ પર જઈને ઓનલાઈન અરજી કરવાની હોય છે, એટલે ઘરઘંટીની સહાય લાભાર્થીઓને મળી રહે છે અને તેઓ પોતાના વ્યવસાય ચાલુ કરી શકે છે, પોતાના અને પોતાનું પરિવારનું ગુજરાન ચલાવી શકે છે. કેટલી સહાય હોય છે, અરજી ક્યાં કરવાની, ડોક્યુમેન્ટ શું શું જોવે, ઘરઘંટી લેવા માટે કેટલા પૈસા જમા કરવાના થાય, તેની વાત આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. આ સહાય કુટીર અને ગ્રામ્ય ઉદ્યોગ ગુજરાત દ્વારા માનવ કલ્યાણ યોજના થકી ઘરઘંટી માટે 15,000 રૂપિયાની સહાય લાભાર્થીઓને આપવામાં આવે છે. જો આ યોજનાનો લાભ મેળવવા માંગતા હોય તો નીચે મુજબની પાત્રતા હોવી જરૂરી છે. આ યોજનાનો લાભ 18થી 60 વર્ષના લોકોને આપવામાં આવે છે. આ યોજનામાં ઘરઘંટી સહાય આપવામાં આવે છે. ગ્રામ્ય વિસ્તારના લાભાર્થીઓને કે જે ગરીબી રેખા નીચે આવે તેઓનો જિલ્લા ગ્રામ્ય વિકાસ દ્વારા પ્રકાશિત ગરીબ રેખાની નીચેની યાદીમાં સમાવેશ થતો હોવો જોઈએ. 0થી 16નો સ્કોર ધરાવતા લાભાર્થી આવકનો દાખલો રજૂ કરવાનો રહેતો નથી. આ યોજના રાજ્યના ગરીબ, પછાત અને છેવાડાના તમામ લોકોને મળવાપાત્ર રહેશે. gharghanti sahay yojana ગુજરાત આવક મર્યાદા. gharghanti sahay yojana માટે લાભાર્થીની વાર્ષિક આવક મર્યાદા ગ્રામીણ વિસ્તારમાં 1,20,000 હોવી જોઈએ અને શહેરી વિસ્તારમાં 1,50,000 કરતાં વધુ ન હોવી જોઈએ. gharghanti sahay yojana માટે જરૂરી ડોક્યુમેન્ટ: આધાર કાર્ડની નકલ, ચૂંટણી કાર્ડની નકલ, રેશન કાર્ડના પ્રથમ અને બીજા પાનાની નકલ, ઉંમર અંગેનો પુરાવો, જાતિનું પ્રમાણપત્ર, ગ્રામ્ય વિસ્તારના હોય તો બીપીએલનો દાખલો અને શહેરી વિસ્તારના હોય તો સુવર્ણ કાર્ડની નકલ, વાર્ષિક આવકનો દાખલો, કોઈપણ ધંધાનો અનુભવ હોય તો તેનું પ્રમાણપત્ર, 2 પાસપોર્ટ સાઇઝના ફોટા. gharghanti sahay yojana ઓનલાઈન અરજી ક્યાં કરવી? આ યોજનાનો લાભ મેળવવા માટે ઈ કુટીર પોર્ટલ પર જઈને માનવ કલ્યાણ યોજનામાં ઓનલાઈન અરજી કરવાની હોય છે, જેની સંપૂર્ણ માહિતી ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો.